મિત્રો, આપણે આવ્યા છે આજે ગ્રીન પાર્ક 3 અલી કોમ્પ્લેક્સના વિસ્તારમાં. આપણે અહીંયા જ આવ્યા છે એક ખાસ સમસ્યા માટે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ, એક ગટર લાઈન છે જેમાં ખૂબ જ મોટી માત્રામાં મલબો પડેલો છે, ખૂબ જ ગંદકીમય જોવા મળે છે. અહીંના લોકો ખૂબ જ ત્રાહિત છે આ ગંદકીને લઈને. આમાંથી લઈને લોકોને રોગચાળો ફાટી શકે છે અને નાના નાના બચ્ચાઓને બીમારી પણ થઈ શકે છે. અહીંના સભ્યને વારંવાર કમ્પ્લેન કરવા છતાં અહીંયા 3-4 મહિનાથી કોઈ પણ જાતનું નિરાકરણ લાવેલ નથી. તો આપણે જાણીએ છીએ કે અહીંના રહેવાસીઓ આપણને શું કહે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંના રહેવાસીઓ બધા ભેગા થયા છે અને એમનું શું કહેવું છે કે આ ગંદકીના માટે, તો આપણે જાણીએ છીએ કે એમનું શું કહેવું છે. આંટી, તમારું નામ બોલજો પહેલા.
ફરજાના સઈદ ભિંડે.
અચ્છા, આ એરિયો કયો કહેવાય છે તમારો?
અલી કોમ્પ્લેક્સ, ગ્રીન પાર્ક 3.
તો આપ સૌ આટલા બધા મોટી માત્રામાં ભેગા થયા છો, તો તમારી સમસ્યા શું છે?
અમારી સમસ્યા એ છે કે અમારી વચ્ચે આ ગટર લાઈન છે, પાણી ગટરમાં જાય છે, 8 દિવસ નહીં થાય, 15 દિવસ નહીં થાય ને પાણી ચોકઅપ થઈ જાય, ગટરમાં કચરું કાયમ જ રહે ને ગટર કોઈ સાફ કરવા વાળું નથી. એના લીધે અમે હેરાન થાય. 1000 રૂપિયા, 1200 રૂપિયા, 1500 રૂપિયા અમે ખર્ચતા છે. કાલે સાંજે જ અમે 800 રૂપિયા ખર્ચીને પવાયા, પાછું પાણી અમારું લીક થતું છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે તમારી?
એ તો અમારી 2-3 વર્ષની સમસ્યા છે.
તો તમે કોઈ સભ્યને?
અમે સભ્યને, બધા સભ્યને અમે રજૂઆત કરી છે. અમે સહી કરીને આપી આવ્યા. તેનું હજુ અમને એ લોકો કોઈ અમારો નિવારણ હવે બધું આવવાનું.
ઘેરમાં પાણી બધાના ભરાવાનું છે.
વોટિંગ વાળા આવે, અમને કે અમને વોટ કરો, અમે તમને આ બનાવી આપીએ, તે બનાવી આપીએ. તો અમારું એ લોકો કઈ કામ કરતા નથી. ને આજે તમે આવીને આ દિવાલની ગટર બી જોઈ જાઓ કે એની શું હાલત છે તે તમે જુઓ.
પૈસા કાઢવાના, આખી બિલ્ડિંગ વાળા બધા ઉઘરાવે, તો 8-8 દિવસમાં ભાડું બી કાઢવાનું ને પાછું આપણે ભાડેથી રહેલા તે બી કાઢવાના ને પછી ગટર સાફ કરવાના બી પૈસા.
બિલ્ડિંગ વાળા તેમાં હેરાન ને પરેશાન ને લોકો તેમાંથી ઝઘડો કરે, કેમ કે ભરૂચ લોકો બી રહે કે અમારે પૈસા કાઢવાના, અમારે પૈસા કાઢવાના, તો શું કઈ ઘર માલિક જ પૈસા કાઢે? વાત આ ચાલતી છે ભાઈ.
ખુલ્લી એટલે કચરો.
કેટલી તકલીફ, બહુ તકલીફ. આ બધું ગંદુ બધું તો અહીંયા.
મચ્છર બી આવે.
હા, મચ્છરનું તો પૂછવાનું જ નહીં. રાતને તો અહીંયા સેકન્ડ બેહાય નહીં.
बोला कि कल आएंगे ट्रैक्टर भरने, 2 साल में अभी कल ज नहीं आई उनकी। उसके ऊपर झाड़ उग गए, रेला झाड़ उग गए, पर वो कचरा नहीं लेके गए। कल आएंगे तो कल ज नहीं हुआ। उनका
નરેશભાઈ એટલે કોણ? નરેશભાઈ એટલે કોણ?
નરેશભાઈ સરપંચ.
અચ્છા, એ પહેલાના સરપંચ છે.
પેલેના સરપંચ આવતા હતા, એ ગટર બી સાફ કરાવતા હતા. નઈમભાઈ બી કરાવ્યું, નઈમભાઈ બી ઘણી વખત ગટર સાફ કરાવી. એવું નથી, નઈમભાઈ બી કરાવ્યું છે.
ગરજ હોય તો આવે.
પણ હવે
ગરજ હોય ને ગરજ, એ લોકોને
અમારી કોઈ વાત સાંભળતા નથી ભાઈ, અમારી વાત તો હવે નથી સાંભળતા એ લોકો.
કોના હાથે લડવા જવાના? તે બાજુ
આખી ધોબી તળાવનું કચરું આવતું છે ગટરમાં. હોટલનું બી, ને આ હોટલનું બી બધું ડીશ ને બધું કચરું આવે છે આ ગટરમાં.
અરે એકલા.
આપણે જોયું છે કે આપણા ન્યૂઝના માધ્યમથી કે અહીંના રહેવાસીઓની શું માનસિકતા છે આ ગંદકીને લઈને, અને અમે સરકારથી એ જ અપીલ કરીએ છીએ કે આનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવે અને અહીંના લોકોને રાહત પહોંચાડી શકે.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ। तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।